હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is good. ને વાગી ગયા છે સાડા દસ ને પાંચ અને અત્યારમાં આપણે થોડી થોડી રસોઈ કરી નાખી છે. બનાવી છે અડદની દાળ અને લેવા જવું છે બાજરી જુવારનો લોટ, રોટલા કરવાના છે. મારે જો તો આજે મસ્ત વઘાર્યા વગરની દાળ આપણે કરી છે. આમાં વન ટીસ્પૂન તેલ નહીં આવે, એમનામ બાફીને ટમેટું, મરચું, લીમડો, ધાણા, લસણવાળું ખાંડેલી ચટણી, હળદર, ધાણા જીરું બધું નાખીને એ બનાવી નાખી છે. અહીંયા તો જો ત્રણ જાતનું તો સલાડ રેડી છે. કાંદા છે, મૂળા છે, કાકડી છે. તો કાકડી આપણી ફેવરેટ છે. અને અહીંયા તો ભાઈનો સૂતો છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મીને મેં જો દાળ આપી છે, તે પીવે છે. ચાખવા આપી હતી, મમ્મી કે મસ્ત છે.
મસ્ત છે.
મેં કીધું પીવી હોય તો ગરમ ગરમ થોડીક પી લો.
સારું છે.
લે જાય ગયું, એ હે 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 કરતો. તો ચાલો, મારે જવું છે લોટ લેવાની. જો પોણા અગિયાર થઈ ગયા, તો લોટ લઈ આવું. ભૂખ લાગી છે, આવીને ખાઈ લઈએ, દાબેડી લઈએ. તો ચાલો. તો જો હું ને મમ્મી બંને છે ને એક્ઝિબિશનમાં ગયા હતા, તો ત્યાંથી આવ્યા અત્યારે બે વાગી ગયા. જો અમે પોણા એક, સાડા બાર પોણા એકે ગયા હતા, બે વાગી ગયા. અને મમ્મીને મિટિંગમાં જવાનું હતું એટલે મમ્મી ગયા છે મિટિંગમાં, એને હું વચ્ચે ઉતારતી આવી ને ઘરે આવીને તો જો અહીંયા ભાઈ રમતા હતા દાદા અરે. કા દાદા અરે રમતો હતો તું?
હા કે
હે દાદા હાલે હું કરતો હતો? જય શ્રી કૃષ્ણ કહી દે બધાને
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે ઊંઘ આવી લાગે છે કા પપ્પા?
રાધે રાધે. ઊંઘ આવી છે.
ખાઈ લીધું. જો આવીને છે ને એને દૂધ ને રોટલી મેં ખવડાવી અને હવે ભાઈને હુઈ જવાનું છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
આ તો સવારે મળ્યા કાંઈ નહોતા, હું આવી ત્યાં તમે જતા રહ્યા હતા.
હા, અમે વહેલા નીકળી ગયા.
હા, તો એવું હતું. તો સુવિચાર સુના દીજી.
આજનો સુવિચાર છે શુભ વાણી, શુભ વિચાર અને શુભ વર્તન એ સુખી થવાનો સર્વોત્તમ ઉપાય છે.
સાચી વાત છે. સુખી થવું હોય તો શુભ વાણી, શુભ વિચાર અને શુભ વર્તન.
વર્તન.
વાણી, વર્તન ને વિચાર શુભ રાખવાનું મતલબમાં.
હા હા.
હું દાદા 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 બાબા ક્યાં ગયા?
શું કે બાબા કઈ ગયા? બાબા બધા બાબા કઈ ગયા બધા?
હે લે
બાબા બાબા કઈ ગયા?
બાબા ક્યાં ગયા? આ તો જાગીને જે રોયો જ કઈ દાદા દાદા કરીને.
સવારે રે
હા, હાલાન બહાર નહોતું આવવું, દાદા દાદા જ તે નકરું. જો જો
એક થઈ ગયા. બસ ફોન પછી મૂકો ને દીકુ.
આમ જો આમ જો આમ જો ફોન પકડો.
કેટલો કઈ ફોન જોવાનો છે આપણે?
ફોન નહીં હો.
ટોયસ થી રમો.
ટોયસ થી રમવાનું આપણે ટોયસ રમવાનું.
ક્યાં ગયા તાર ટોયસ બધા?
એટલે ટોયસ કઈ ગયા બધા બધા તે મોટા મોટા કહે
મોઢામાં ન નખાય. અરે તારો ઓલો કેમ ગયો મંકી? કેમ ગયો બનાના વાળું?
મંકી કઈ ગયું તારું મંકી?
ચોર્યું લાવ તો બધાને બતાય તાર મંકી. જો લે, બનાના વાળું મંકી છે તારું.
શું છે?
કાકા એ પ્રાશુ, હાલો હાલા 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 હાલા. તાર હાલા ક્યાં ગયો છે? હાલો હુઈ જાવે. હાલ તાર દાદાની બાજુ હુઈ જવાનું છે કે હાલામાં?
હાલા ક્યાં છે?
હે ઓગી ગયો ગયો
ત્યારે હાલા ઊભી જવાનું
હે
તો ઊંઘ આવે છે.
હાલો તો ચાલો હવે છે ને કાનાને સુવડાવી દઉં.
ઊંઘ.
બે વાગી ગયા છે, મમ્મીને આવતા હજી કલાક દોઢ કલાક જેવું મીટિંગ છે એટલે થઈ પણ જાય. પેલા કાનાને સુવડાવી દઈએ. તો જો મમ્મી છે ને ગયા હતા ને મીટિંગમાં, તો આવી ગયા છે ને આવીને બનાવી શું રહ્યા છો?
કાના થોડોક રવો કરી નાખ.
તો રવો બનાવે છે કાના હાટુ. જો ઘી મૂકીને સેજ અમથો રવો નાખ્યો, શેકાવા દેવાનો કા.
ચપટી.
ઓલી બાજુ જો દૂધ મૂકી દીધું છે, દૂધમાં બનાવીએ અમે નહીં, સાકર ને દૂધ એવું છે. અને અહીંયા છે ને ચોરો શોરોમાં કામ ઉપડી ગયું છે, ટ્રેક્ટરથી બધું પુરાણ કરે છે. અને અહીંયા ટોયલેટ બાથરૂમ હતા ને એ તોડી નાખ્યા. અહીંયા બે બે પ્રોજેક્ટ મુકાયેલા છે. અહીંયા આ આ જે રેસિડેન્સી છે અને આ જે બને ને એ શું કહેવાય, મોલ ટાઈપ બધી શોપ ને એવું હોય ને એ છે, એવું છે. ને અહીંયા જો આ બધા સાઈડમાં ખાડા હોય ને એનું પુરાણ કરી રહ્યા છે આ બધા. કાનો છે ને આજ બાજુમાં જ સુઈ ગયો તો કા મમ્મી?
હા,
મમ્મી આવ્યા ને તે બાજુમાં સુઈ ગયો, નાટક કરતો જ પણ પછી સુઈ ગયો રમતા રમતા.
ઊંઘ આવી.
હું મેં કીધું ક્યારેક આવી રીતે સુવડાવી તો આઈડિયા આવે કે સુઈ જાય છે કે નહીં એમ.
હા, ઊંઘ આવી ગઈ. સુઈ જાય પછી ક્યારેક ક્યાંક ગયા હોય ને પછી ન હોય, પછી સુઈ જાય.
હમ હાલા બાલા ન મળે તો વાંધો ન આવે ને એમ, સુઈ જાય બાજુમાં.
ઊંઘ આવે છે ને પછી ગચ્ચો કરે, ન હાલા મળે તો ગચ્ચો કરે, એવું નહીં કાંઈ એમ.
હમ
બિચારા હોય તો હુવે, પછી ક્યાં બાળપણને ઘોડિયું ફરીને પાછું આવવાનું છે.
હા,
જેટલું લાલ ઘોડિયામાં હોય એટલું બહુ સારું, બાળકને બહુ ઘોડિયું વાલું હોય.
આપડાને પણ વાલું જ નથી, ના પાડે.
એને વાલું ભલે ન હોય તો ના પાડે.
હમ એને ને બાજુમાં હોવું હોય, ન્યા અંદર ન હોવું હોય. ઘણી વાર એવું કરે ન્યા નહીં એમ, બાજુમાં હોવું છે એમ, એટલે હુવે ન્યા. નાનો તો એવો તો છે આનાથી તે આપણે એ રાખો ને થોડીક વસ્તુ હોય ને તો નાનો હારો પડે તાવે થો.
હું વાંધો નહીં, એ ઝીણકો ને
હા તો જો મમ્મી બનાવે છે રવો, મને બહુ ભાવે.
ખાવો છે.
નહીં મારે થોડું ખવાય. બોલ, મારે પીવી છે ગ્રીન ટી. તમે રવો બનાવી નાખો પછી બનાવું. તમારે પીવી છે? એ કે કચ એમને ન પીવી હોય, આપણે પીવાની છે.
Lipton green tea. આજે છે ને જુવારનો રોટલો ખાધો છે, અડદની દાળ અને જુવાર, એકલી જુવાર. કાલ કાલ કે પરમ દિવસે ગમે ત્યારે છે ને મમ્મી રોટલી બનાવી છે જુવારની, કેવીક લાગે છે જુવાર કા?
હમ બનાવે છે ને એ
હા, મારી ફઈની બનાવે છે. તો જો એવું છે ને, આપણે છે જો સાકર દળેલી આમ વાપરીએ, ખડી સાકર આવે ને, ખાંડ નથી વાપરતા કા?
તારે હારે જરૂરી ન થાય.
જો સાકર સારી ખાંડ કરતા તો થોડીક પ્રોસેસ ઓછી થયેલી હોય મતલબમાં, એવું છે.
સારી.
ડ્રાયફ્રૂટનો પાવડર આવ્યો, હાલો બા હમણાં ખવડાવી દે એમ કાના.
ચાગે ને ઠરી જાય એટલે.
હા, તો જો રેડી થઈ ગયો છે આપણો રવો, સરસ મજાનો. આપણે ખાવાનો હોય ને તો કટકા નાખવાના ડ્રાયફ્રૂટના, આ તો કાનાને છે ને એટલે એમાં પાવડર નાખ્યો.
ચાવી ન કે ને એટલે.
હા, એ ચાવી ન હોય કે કાંઈ દાઢ હોય નહીં એટલે એવું છે. અહીંયા જો છોકરાઓ રેતી ભરવાનું કામ કરે છે. કેટલા નાના નાના છે કા મમ્મી? આ લોકોને ભણવાનું ને એવું કાંઈ નહીં કરાવતા હોય ને આ લોકોને
તો ના, ન હોય બિચારા. તો જ હોય બિચારા, બાળ મજૂરી કરે.
તો બિચારાને આ વાવું
કેવું છે બિચારા જો.
એમ થોડાક મોટા છે, હાવ નાનાય નથી પણ ના ના એમ તો હશે મોટા થોડાક.
ના, માં દસ વર્ષના હોય. દસ બાર વર્ષના હોય, બહુ મોટા એથી મોટા ન હોય.
હમ અને જે બે બહુ મોટા છે જો બેઠા એને બાપા હોય કે મોટા ભાઈ હોય.
દસ બાર વર્ષના હોય. હા હા પંદર વર્ષના હશે, દસ બાર વર્ષના હશે.
અને આ બે તો બિચારા કેવા વેવે છે અત્યારે તો ઓલો એકલા બિચારા જો ભરે ઈ ને વેવે આ.
હા હા ઓલું બેસી.
તો પ્રાશિવભાઈ જો અહીંયા બેસી ગયા છે ને એ હે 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 કરે છે, મમ્મી ખવડાવે છે ને તો
જો પપ્પા ખાય જો. જો પપ્પા ખાય જો. જો પપ્પા ખાય છે જો.
જો એને ખાવું નથી,
જો પપ્પા ખાય છે જો.
આમ ખાવું હોય ને આમ નાટક કરવા હોય કા મમ્મી? અને હાર્દિક જો આવી ગયા છે, હું ખાવું તમે?
લાડવા.
તો જો મમ્મીને ઘરે લાડવા આવ્યા હતા ને હજી છે. અને અહીંયા જો એને ચોળ્યું છે મરચી, સુરતી મરચી જોઈ કા બહુ ભાવે મને, તીખું બહુ ભાવે, મમ્મીને થોડુંક લાગે, પપ્પાને બહુ લાગે.
જો જો જો.
તો જો રીંગણાનું શાક, એકલા રીંગણાનું કર્યું છે કા મમ્મી?
મસ્ત રીંગણું શાક છે બટા, હા.
તમને ભાવે એકલા રીંગણા?
ભાવે
હું શું મમ્મા અરે હું
હા, હાલે જો. મમ્મા મેમ.
મામા.
મમ્મા ઓલું ઓલું ગોતે બદામ આવે.
કાજુ ને બધા ખાય તું દીકા નો ચાવી એક બેટા,
હાલે. હાલે ભૂપી.
હાથ બગડ્યા જ બતાય મમ્માને. જો ચોળેલા વાળા બગાડ્યા, પછી આંખમાં અડે તો લૂછને કયા
હાથે નથી. હા, હાલા. હાર લે હાર.
કરવા જ ન દે કાંઈ, બહુ ઓલો થઈ ગયો છે,
મમ્મા કે.
ખોળામાં હમાતો નથી. ઈ મીઠું છે એમાં મમ્મા નથી, ડબ્બા એ ખરખા લાગે છે ને એટલે મમ્મી.
હા, એટલે.
એ ઓલો વાગશે, રેવા દ્યો રેવા દ્યો, ઓલો ખૂણો વાગી જાહે.
હાલા. હારો લ્યો. હા હા, નથી ખાવ, બસ આ લ્યો. બસ જો, બંધ કરી, નથી ખાવાનું, બસ.
જો લે લે, જો બંધ કરી દીધું બાએ. લે હવે. હા, જો બાર શીરો જો તાર ટીચર ઉપર પડી ગયો જો. હા, અહીંયા જો લાડવા પાર્ટી ને શાક ને પાર્ટી ચોળી ચોળી.
અને પછી કીધું મારી દીકરાને શું? દાદા ક્યાં આવી દાદા? દાદા ક્યાં આવી ગયા?
ચાલો બધાને જમવા બોલાય. કાનું મમા મમા કરમાં.
મમ્મા આવે છે. મમ્મા બોલ બેન.
તું ખાતો નથી, ખોટું જૂઠું બોલમાં એવું.
જો દાદા આવ્યા, જો.
તો જો અમારે કાનાનું તો આવું બધું ચાલ્યા જ કરશે.
પાછળ જો.
તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.